નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ઝડપથી અને ખૂબ જ ટેસ્ટી એવી સોજીની ખીર બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ઝડપથી અને એકદમ ટેસ્ટી બનતી એવી સોજીની ખીર.
ખૂબ જ ખાવામાં ટેસ્ટી એવી સોજીની ખીર બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા અડધો કપ સોજી લીધો છે, તેની સામે મારે 4 કપ દૂધની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા 4 કપ દૂધ લીધું છે. આપણે 3/4 કપ મેં અહીંયા ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ તમારે તમારી સ્વીટનેસ મુજબ વધારે ઓછું કરી શકો છો. અહીંયા 3 ચમચી મોટી મેં ઘી લીધું છે. 10થી 15 મેં કિસમિસ લીધી છે. 4થી 5 બદામની કતરણ કરી લીધી છે. 4થી 5 કાજુની કતરણ કરી લીધી. અડધી ચમચી જાયફળનો પાવડર અને અડધી ચમચી ઇલાયચીનો પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ઝડપથી અને એકદમ ટેસ્ટી બનતી એવી સૂજીની ખીર.
હવે આપણે સોજીની ખીર બનાવવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેનને ગરમ કરવા માટે રાખી દઈશું અને પેનની અંદર આપણે જે અહીંયા ઘી લીધું હતું એમાંથી 2 ચમચી ઘી આપણે પેનની અંદર એડ કરી દઈશું અને ઘીને ગરમ થવા દઈશું. આપણું ઘી ગરમ થાય પછી આપણે એની અંદર જે ડ્રાયફ્રૂટ લીધા હતા તે સાંતળવાના છે, એટલા માટે તો આપણું ઘી થોડું થોડું ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર જે અહીંયા કાજુ મેં ટુકડા કરીને લીધા હતા તે એડ કરી દઈશું અને બદામના ટુકડાને એડ કરી દઈશું અને બંનેને ઘીની અંદર અને કિસમિસને પણ એડ કરી દઈશું અને ત્રણેય વસ્તુને આપણે ઘીની અંદર તવીથા વડે ચલાવતા ચલાવતા શેકી લઈશું. અહીંયા આપણું ડ્રાયફ્રૂટ એકદમ મસ્ત સંતળાઈ ગયું છે, તો હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે એ જ પેનની અંદર જે બાકીનું ઘી હતું તે એડ કરી દઈશું અને આપણે ઘી ગરમ થાય એટલે આપણે જે સોજી લીધો હતો તેને આપણે ઘીની અંદર એડ કરી અને એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો અહીંયા મેં સોજીને એડ કરી દીધો છે. તો હવે આપણે એને તવીથા વડે ચલાવતા ચલાવતા ઘીની અંદર મિક્સ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સોજીની અંદરની જે કચાશ હોય અને સેજ અમથો બ્રાઉન થાય, બહુ બ્રાઉન નથી થવા દેવાનો, વ્હાઈટ જ રાખવાનો છે, પણ એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને તવીથા વડે ચલાવતા ચલાવતા શેકી લેવાનો છે. તો આવી રીતે આપણે
સોજીને તવીથા વડે ચલાવતા ચલાવતા એનો કલર ચેન્જ થોડો થાય અને કચાશ દૂર થાય ત્યાં સુધી શેકી લેશું.
અહીંયા આપણો સોજી સેજ બ્રાઉન થઈ અને થોડી થોડી સ્મેલ પણ આવવા લાગી છે. તો આપણો સોજી પરફેક્ટ ખીર બનાવવા માટે શેકાઈ ગયો છે. તો હવે આપણે જે 4 કપ દૂધ લીધું હતું તે થોડું થોડું આપણે આવી રીતે દૂધ એડ કરતા જશું અને આપણે સોજીને દૂધની અંદર આવી રીતે લમ્સ ના રહે તેવી રીતે મિક્સ કરતા જશું. તો આવી રીતે આપણે બધું જ દૂધને એડ કરી દઈશું અને આપણે એને ઉકળવા માટે રાખી દઈશું. અહીંયા આપણું દૂધ ઉકળવા લાગ્યું છે. તો અહીંયા જે આપણે 3/4 કપ ખાંડ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને ખાંડને મિક્સ કરી લઈશું ખીરની અંદર અને આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા આપણે ખીરને પકાવી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આપણે ખીરને પકાવવાની છે, જેથી ઉભરો ના આવે અને આપણી ખીર પરફેક્ટ પાકે અને ફટાફટ પાકી જાય. તમે જો હાઈ ફ્લેમ રાખી અને પકાવશો તો આપણો સોજી જલ્દી ના પાકે અને ફટાફટ દૂધ બળી જશે એટલા માટે. તો હવે આપણે આવી રીતે ચલાવતા ચલાવતા ખીરને 8થી 10 મિનિટ માટે પકાવી લેશું. અહીંયા આપણી ખીર થોડી બનવામાં બાકી છે, ત્યાં આપણે જે ઇલાયચી પાવડર અહીંયા મેં લીધો હતો તે આપણે એડ કરી દઈશું, જેથી એની સ્મેલ ખીરની અંદર ખૂબ જ મસ્ત રીતે બેસી જાય. તો હવે આવી રીતે તવીથા વડે આપણે ખીરની અંદર ઇલાયચી પાવડરને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું અને પછી મિક્સ થઈ જાય એટલે હવે આપણે અહીંયા જે જાયફળ પાવડર મેં અડધી ચમચી લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે તવીથા વડે ખીરની અંદર મિક્સ કરી લેશું, જેથી ઇલાયચી અને જાયફળ બંનેનો ટેસ્ટ ખીરની અંદર ખૂબ જ મસ્ત રીતે બેસી જાય. જો થોડી પાકવાની બાકી હોય એ પહેલાં તમે આ ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર એડ કરો તો એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત ખીરની અંદર આવે છે. તો આવી રીતે આપણે બંનેને મિક્સ કરી અને 1થી 2 મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું. અહીંયા આપણી સોજીની ખીર પરફેક્ટ બની ગઈ છે, કારણ કે થોડી ઢીલી રાખીને જ આપણે ખીરની ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે પછી આપણે ઠંડી કરી અને એને સર્વ કરવાની છે. તો ઠંડી થતાં એની અંદર જે મોઇશ્ચરનો ભાગ છે તે શોષાઈ જશે અને થોડી કઠણ થઈ જશે એટલા માટે. તો હવે આપણે એની અંદર જે ડ્રાયફ્રૂટ આપણે સાંતળીને રાખ્યા હતા તેમાંથી આપણે ડ્રાયફ્રૂટ થોડા એડ કરી દઈશું અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો હવે આપણે ડ્રાયફ્રૂટને પણ મસ્ત રીતે ખીરની અંદર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી અને 2 કલાક માટે ઠંડી કરી અને આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. એકદમ ઝડપથી અને બનાવવામાં ખૂબ જ આસાન અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી સોજીની ખીર અહીંયા તૈયાર છે. તો તમે પણ આ સોજીની ખીર ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારી સોજીની ખીર કેવી બની
તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તમને મારી રેસીપી જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.